એંસી વર્ષીય છોટુ વસાવાએ નવા સંગઠનની રચના કરી છે. નામ આપ્યું છે bharat આદિવાસી સેના. આ સંગઠનથી ઓળખાશે, આ નામથી ઓળખાશે. બે પુત્રનો પણ છે અલગ અલગ પક્ષ. એંસી વર્ષીય આદિવાસી નેતા છોટુ વસાવાએ આજે bharat આદિવાસી સેના નામના સંગઠનની સ્થાપના કરી છે. થોડા સમય પહેલા જ પુત્ર મહેશ વસાવા ભાજપમાં જોડાતા છોટુભાઈએ નારાજગી વ્યક્ત કરી હતી. છોટુ વસાવાએ નવા સંગઠનની જાહેરાત કરતા ફરી એકવાર રાજકારણમાં ગરમાવો આવ્યો છે. છોટુભાઈના નિવાસસ્થાને એક બેઠક યોજાઈ હતી. એંસી વર્ષીય છોટુ વસાવાએ નવા સંગઠનની રચના કરી. bharat આદિવાસી સેના નામથી સંગઠન ઓળખાશે. બે પુત્રનો પણ છે અલગ અલગ પક્ષ.
આજે જે અમારા મહાન માણસ આદિવાસીઓના જે જયપાલસિંહ મુંડા, એ બંધારણ સભાના સભ્ય પણ હતા અને અમારા માટે સમગ્ર આદિવાસી, ભારતના સમગ્ર આદિવાસીઓ માટે જે ફાઇવ શિડ્યુલ, સિક્સ શિડ્યુલ જેમને આ સંવિધાનની અંદર જેમને પ્રાવધાન કરાયું છે, એવા જયપાલસિંહ મુંડાને આજે ચોપનમી પુણ્યતિથિ હતી ને એ દિવસે અમારું એક સંગઠન જે ભારતમાં bharat આદિવાસી સેના નામનું જે સંગઠન અમે આજે બનાવ્યું છે, એની સ્થાપના કરી છે. સ્થાપના એટલા માટે કરવી પડે છે કે વિદેશી તાકાતો અને બીજી ઇન્ટરનલ જે તાકાતો છે ટ્રાઇબલને લૂંટી ખાવાની, એની સામે રક્ષણ કરવા માટે આજે અમે એની સ્થાપના કરી છે. અમે કોઈ પણ મોરચે એ લોકોની સામે લડી લેવા તૈયાર છે. આવા જે પરિબળો છે, જે સાંપ્રદાયિક તાકાતો છે, એને રોકવા માટે અમારું આ સંગઠન બનાવ્યું છે. આવા ગધેડા ઘોડાઓની સરકાર અમને નથી જોઈતી, એની સામે લડત આપવા માટે અમે આ સંગઠન બનાવ્યું છે ને એ સંગઠન થોડા દિવસોની અંદર આખા દેશની અંદર અમે બનાવીને એનું જાહેરાત કરીશું. આજે અમે અહીંથી જાહેરાત કરી દીધી છે, એ ધીમે ધીમે આખા વિસ્તારોની અંદર ફેલાવશું. ન અમારો આજથી ધર્મ, સંવિધાન અમારો ધર્મ છે, પ્રકૃતિ અમારું જીવન છે, એ નારા હેઠળ અમે આ લડત ચલાવવાના છે. જેને જે સમજવું હોય તે સમજે. આ દેશનો માલિક સંવિધાન છે, એના ઓથા નીચે રહીને અમે આ સંગઠન ચલાવીને અમારા જે હક અધિકાર લૂંટાઈ રહ્યા છે, અમારી જમીનો જઈ રહી છે, અમારું ખનન લૂંટાઈ રહ્યું છે, એનો સામનો કરવા માટે આ સંગઠન કામ કરશે.